સાડે નવ એક હજાર રૂ એક હજાર બે કરા આઠશો નવશે અકરા સવારે અકરા પાવને બારા બાર સવા બારા સાડે બારા પૌને તેર તે સવા તેર साडे तेराशे रुपये पावणे चौदा रुपये चौदा रुपये चौदा रुपाय सीएम करा पाचशे सहाशे रुपये पाचशे सहाशे रुपये सातशे रुपये आठशे रुपाय सवा आठ साडेआठ पावणे नऊ नऊशे सव्वा नऊ एक हजार पंचवीस पन्नास पंचाहत्तर अकरा सवा अकरा साडे अकराशे रुपये સાડે અકરાય સાતશ રૂપ સાડે સતશ રૂપ આઠશે રૂપાય આઠશે લીકે કરા ચારશ પાંચ રૂપાય પાંચ રૂપાય પાંચ રૂપાય પન્નાસ રૂપાય અકરા સવારે અકરા सात साडे सात आठ साडे आठ नऊ एक हजार अकरा सवा अकरा साडे अकरा बाराशे रुपये रुपये सातशे आठशे रुपये આઠશ નવશે એક હજાર ભાઈ એક હજાર બે હજાર વાય અશો રૂપાય સાડે અકરાશ રૂપાય બારાશ રૂપાય સાડે બારાશો રૂપાય સાડે ચૌદ પાવને પંદર પંદર સવા પંદર સાડે પંદર પાવને સોળ સોળાશે રૂપાય સોળે રૂપાય સોળાશ રૂપાય સોળાશ રૂપાય નવશે એક હજાર રૂપિયા અકરાશ રૂપાય સવા અકરાય સાડે અકરા બારા સવા બારા સાડે બારા પાવણે તેરા તેરા સવા તેરા સાડે તેરાશ રૂપ સાડેતેરાશ રૂપાયોનશે અડી રૂપાયો અકરાશ રૂપ અકરાશ સાત સાડે સે નવશ એક હજાર રૂપિયા અકરાશ રૂપાય બારા સવા બારા મંદિર સવા બારાશે સાડે બારાશે તે દોનશે તીનશે ચારશે રૂપાય નવશે રૂપાય અકરાશ રૂપાય બારાશે રૂપાય બારા એલ કરા પાછે સાત રૂપાય આઠશે રૂપાય આઠશે રૂપાય સાડા આઠશે નવશ બે નવશે એલ કરા ચારશે પાંચે સેવા રૂપાય નવશે એક હજાર અકરા બારા બારા સવા બારાશે રૂપાયોપાય સાડે બારાશ રૂપાય સાડે બારા

સાત શે આઠશો એક હજાર રૂપાય પન્નાસ રૂપિયા સાડા રૂપાયકરા બાર સવા બાર સાડે બાર પૌણે તેર તે અઢીશો રૂપાય અઢીશો રૂપાય તીનશો રૂપાય નવ સવા નવ સાડે નવ એક હજાર પન્નાસ અ સવારે સાડે અકરાશ રૂપાય બારાશો રૂપાય બારાશો રૂપિયા બારશો રૂપાયો પાંચે આઠશો રૂપાય સવા આઠશો રૂપાય સાડે આઠશો રૂપાય આઠશો રૂપાય નવશો રૂપાય પન્નાસ રૂપાય એક હજાર અકરા સવા અકરા સાડે અકરા પાવને બારા બાર સવા બારા સાડે બારાશે સાડે બારાશે આઠશે નવશે એક હજાર અકરા બારા સવા બારા સાડે બારાશે રોઈ સાડે બારાશે તેુભાઈ સાડે તેરાશ રોપાયોદાશે રો ભાઈ ચૌદ ભાવ શેકરા આઠશે નવશે એક હજાર રૂપાય અકરાશો રોપાય સવા અકરાશ રોપાઈ સવા અકરા સાડે અકરા પાવને વારા બારા સવા બારા સાડે બારા પાવને તેરા તે રૂપાયોનશ અઢીશ રૂપાય એક હજાર અકરા બારા સવા બારા आठशे नऊशे अकराशे अकराशे साडे अकराशे रुपये साडे अकरा अकरा दोनशे तीनशे रुपये अकरा बारा सवा बारा साडे बाराशे रुपये साडेबाराशे रुपये साडे बारा सीएम अकरा बारा सवा बारा

अकरा साडे अकरा साडेबारा तेरा सव्वा तेरा साडे तेराशे रुपये साडे तेरा साडे तेरा रुपये साडे तेरा सीएम सहाशे सातशे आठशे नऊशे एक हजार पन्नास अकराशे रुपये सव्वा अकराशे अकरा सवा अकरा साडे अकराशे रुपये करा दोनशे तीनशे रुपये चारशे रुपये चारशे रुपये पाचशे रुपये डबल आर अकरा बारा तेरा सवा तेरा साडे तेरा चौदा चौदाशे रुपये सव्वा चौदाशे रुपये खाली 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 मंदिर <स्टारेवला> एक हजार रुपये अकराशे सवा अकराशे साडे अकराशे बाराशे रुपये सव्वा बारा, बारा।, बारा साडेबारा तेराशे रुपये आठशे नऊशे एक हजार रुपये अठराशे रुपये बाराशे रुपये साडेबारा पावणे तेरा पावणे तेराशे रुपये पावणे तेरा सीएम सहाशे सातशे रुपये सातशे रुपये झेके ग्राहक शोपट